નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. ચાણસમા 1080થી 1326, ટીટોઈ 1300થી 1400, હિંમતનગર 1290થી 1440, અમરેલી 865થી 1510, વિરમગામ 1289થી 1470, સિદ્ધપુર 1200થી 1509, ડોળાસા 1225થી 1445, વિજાપુર 1450થી 1541, બાબરા 1425થી 1520, ધ્રોલ 1210થી 1426, ધારી 1050થી 1451, જેતપુર 800થી 1440, પાટણ 1180થી 1531, ઉનાવા 1100થી 1539, વિસનગર 1211થી 1531, જસદણ 1300થી 1500, ભાવનગર 1100થી 1463, જામજોધપુર 1350થી 1501, વાંકાનેર 1200થી 1460, માણસા 1200થી 1518, જોટાણા 1212થી 1351, કાલાવડ 1291થી 1444, કુકરવાડા 1400થી 1485, ખેડબ્રહ્મા 1250થી 1350, ધંધુકા 1080થી 1444, વડાલી 1350થી 1536, મોરબી 1301થી 1463, રાજકોટ 1350થી 1490, સાવરકુંડલા 1350થી 1472, ખાંભા 1251થી 1456.